ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપનો વિજય થતાં ધાનેરામાં કાર્યકર્તાઓએ ઉજવણી કરી. ગુજરાતમાં 66 નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપે બહુમતી મેળવી હતી. કુલ 62 નગરપાલિકાઓમાં ભાજપે જીત નોંધાવી, જ્યારે કોંગ્રેસને માત્ર એક અને અન્ય પક્ષોને બે બેઠકો મળી હતી. ધાનેરામાં ભાજપના કાર્યકર્તાઓએ ફટાકડા ફોડી અને પહેડા વેચીને આનંદ વ્યક્ત કર્યો. આ અવસરે વસંતલાલ પુરોહિતે તથા ભગવાનદાસે જણાવ્યું કે ગુજરાતના લોકો ભાજપની કામગીરીથી ખુશ છે અને તેથી તેમને ફરી બહુમતીથી જીત અપાવી છે. કાર્યકર્તાઓએ આ જીતને વિકાસની જીત ગણાવી અને આગળ પણ ભાજપ સરકાર વિકાસના માર્ગે ગુજરાતને આગળ લઈ જશે તેમ જણાવી કહ્યું હતું કે ધાનેરા નગરપાલિકા પણ ભાજપને જ બનશે. 4 મહિના પછી ચૂંટણી આવશે અને એની કામગીરી પૂર્ણ થઈ અંદાજે ચારેક માસ બાદ ચૂંટણી આવશે અને તેમાં પણ ભાજપ બહુમતીથી જીત મેળવશે તેમ જણાવ્યું હતું.
પંચાયતની પેટા ચૂંટણી, એની અંદર 75% વધુ સીટો ભારતીય જનતા પાર્ટી જીતેલ છે અને એ જીત એ કાર્યકર્તાની જીત છે, એ લોકોની જીત છે. ભારતીય જનતા પાર્ટીનું શાસન માન્ય નરેન્દ્રભાઈ મોદી, માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ એમના શાસનથી ગુજરાતની પ્રજા ખુશ છે અને જે ગુજરાતની પ્રજાએ ફરીથી કોંગ્રેસને જે લપડાક મારી છે, એમનો કાઠિયાવાડનો એક જ ધારાસભ્ય જો વોર્ડમાં હારી જાય, કોંગ્રેસને એમની પોતાની જગ્યા અત્યારે હાલ લોકોએ બતાવી દીધી છે અને ફરીથી ભારતીય જનતા પાર્ટીની જવાબદારી વધી છે. ભારતીય જનતા પાર્ટી જે પ્રમાણે જીત છે એ પ્રમાણે ભારતીય જનતા પાર્ટીએ લોકોનો વિશ્વાસ 100% કેળવ્યો છે અને ફરીથી વધુ વિશ્વાસની સાથે આખા ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી ફરીથી વ્યવસ્થિત કામ કરશે અને ફરીથી લોકોના કામ દ્વારા સારી કામના મેળવશે.